દાંતા રેફરલ હોસ્પિટલમાં બર્થડે પાર્ટી રાખવામાં આવી હતી. હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. દાંતા રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન અને સ્ટાફની પાર્ટીની મોજ માણતા જોઈ શકાય છે. દાંતાની રેફરલ હોસ્પિટલમાં દર્દીઓ કલાકો સુધી બહાર ઊભા રહ્યા હતા. હોસ્પિટલમાં સ્ટાફની બર્થડે પાર્ટી ઉજવાય ત્યાં સુધી દર્દીઓ બહાર રહ્યા હતા. દાંતા રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હમ નહીં સુધરેંગે પર યથાવત જોવા મળ્યો હતો. હોસ્પિટલ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં છે, પણ સ્ટાફને કોઈ જ અસર જોવા મળતી નથી.
તમારું નામ શું?
મારું નામ દિનેશ.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવલમાં.
દાતા સિવિલમાં?
હા, દાતા સિવલમાં.
શું થયું?
હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારા 1.5-2 કલાક થઈ ગયા.
અંગારી બાબુભાઈ જોરાભાઈ.
હજી સુધી બર્થડે બનાવે છે.
શું પ્રોબ્લેમ થયો?
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે છે.
હજી તો કે અમે બર્થડે બનાવે છે. અત્યારે બધા અહીંયા દાબે છે.
શું કરતા હતા એ લોકો?
હજી બર્થડે બનાવે છે.
એ ખબર નહીં, પણ શી બર્થડે બનાવે કે શું કરે, અડધો કલાક થઈ ગયો.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.